૩જી જાન્યુઆરી ૨૦૨૫, શુક્રવાર. આજના શુભ સંદેશમાં ઈસુની હજી વધુ ઓળખ આપવામાં આવે છે. ઈસુ દુનિયાનું પાપ હરી લેનાર ઈશ્વરનું ઘેટું છે. યર્દન નદીમાં સ્નાન સંસ્કાર વખતે ઈસુ ઉપર પવિત્ર આત્મા ઉતરી આવ્યા છે. ઈસુ આપણને પવિત્ર આત્માથી સ્નાન સંસ્કાર કરાવનાર છે. ઈસુ ઈશ્વરનો પુત્ર છે. આ સઘળા સત્યો યાદ રાખવા માટે જ નથી, પણ આપણા જીવનમાં પચાવવા માટે છે. પવિત્ર આત્માની સહાયથી આપણે આ સત્યો સ્વીકારી શકીએ છીએ. એ સત્યો આધારિત આપણું જીવન ઘડીએ તો આપણે ઈસુમય બની જઈએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.